નમસ્કાર દર્શક મિત્રો, Lokmanchમાં આપનું સ્વાગત છે. Lokmanchમાં આજે આપણે ચર્ચા કરી રહ્યા છીએ કે એવા વિષય પર કે વિષયમાં પણ આપણે જ્યારે ચર્ચા કરતા હોય ત્યારે આપણે સમજવાનો પ્રયત્ન કરવો પડશે. કારણ એટલા માટે આપણે ઘણીવાર એવું કહીએ છીએ કે કોઈ પણ વિષય વસ્તુ પર, કોઈ પણ વ્યક્તિ વિશેષ પર અને કોઈ પણ બાબત કે કોઈ પણ વાતને લઈને જેને આપણે સાંભળીએ છીએ, જોઈએ છીએ અને ત્યારબાદ આપણને એવું થાય કે આપણે એની પર પ્રતિક્રિયા આપીએ, અને એટલા માટે કદાચ એવો શબ્દ જોડાઈ જાય છે કે કોઈ પણ વિષય વસ્તુ, વ્યક્તિ વિશેષ પર વિવાદ થઈ શકે છે. આવી જ એક શક્યતામાં જોવા મળી રહી છે જે વિષય પર આપણે ચર્ચા કરી રહ્યા છે. પરંતુ કહેવાનું મન એટલા માટે થાય છે, શરૂઆત આ રીતે એટલા માટે કરી રહ્યા છે કે બોલીએ છીએ ત્યારે વ્યક્તિની વાત કરવામાં આવે ત્યારે, પરંતુ અહીંયા ચિત્રોની વાત કરી રહ્યા છે. જે ચિત્રો હોય છે શું ખરેખર એની પણ ભાષા હોય છે કે કેમ? કારણ કે લોકો જ્યારે કોઈ પણ મેસેજ આપવા માંગતા હોય છે ત્યારે પોતાની ઇન્દ્રિયનો ઉપયોગ કરી, એટલે કે બોલીને તેઓ મેસેજ આપતા હોય છે. કદાચ કોઈ સાંભળીને પણ મેસેજ મેળવતા હોય છે અથવા તો આપવાનો પ્રયત્ન કરતા હોય છે. પરંતુ અહીંયા વાત કરી રહ્યા છે કે ચિત્રો જે હોય છે, જે ચિત્રો કે ડ્રોઈંગ્સ હોય છે, એ ડ્રોઈંગ્સની શું કોઈ ભાષા હોય છે કે તેના દ્વારા પણ કોઈ મેસેજ આપવામાં આવતો હોય છે કે કેમ? અને જો એવું હોઈ શકે તો જ કદાચ આપણે કહી શકીએ કે હા, વિવાદ થવાની શક્યતા હોય. આપણે ચર્ચા કરી રહ્યા છીએ MS યુનિવર્સિટીની કે જ્યાં એક પ્રદર્શની ખુલ્લી મૂકવામાં આવી હતી 2 દિવસ માટે, જેમાં એવા ચિત્રો મૂકવામાં આવ્યા છે કે જેમાં સ્ત્રીના શરીરમાં જે ફેરફાર થતા હોય છે તેવા ચિત્રો ત્યાં રજૂ કરવામાં આવ્યા. ઘણા એવા ચિત્રો પણ સારા રજૂ કરવામાં આવ્યા કે જેમાં શુક્રવારી બજાર હોય ત્યાંથી લઈને સિરિયાના જે શરણાર્થીઓ છે એ લોકોની વેદના રજૂ કરતા ચિત્રો મૂકવામાં આવ્યા. તેનાથી પણ આપણને ખ્યાલ આવે કે એક મેસેજ મળી રહ્યો છે. પણ અહીંયા સ્ત્રીઓના શરીરના આકારમાં ફેરફાર થાય છે, પ્રકૃતિમાં જેમ ફેરફાર થાય તે પ્રમાણે એવા ચિત્રો મૂકવામાં આવ્યા અને તેને લઈને ઘણા કલાકારોએ તો તેના વખાણ પણ કર્યા, પણ એની શક્યતા જોવા મળી કે આને લઈને વિવાદ થઈ શકે છે. ત્યારબાદ એ ચિત્રો ત્યાં હટાવવામાં પણ આવ્યા હતા. આજે આપણે ચર્ચા કરી રહ્યા છીએ આ જ વિષય પર અને સાથે સમજવાનો પ્રયત્ન કરી રહ્યા છે ચિત્રોની ભાષા શું હોય છે, ચિત્રો શું કહેતા હોય છે, ચિત્રો દ્વારા શું કહેવામાં આવતું હોય છે. મારી સાથે ચર્ચામાં જોડાયા છે નવીન ગોરેચા કે જેઓ મેનેજિંગ ડિરેક્ટર છે ડિઝાઇન ડેવલપમેન્ટ એકેડમીના, અને પ્રિયા પરિયાણી કે જેઓ ગ્રાફિક ડિઝાઇનર છે અને તેઓ સાથે ઘણી બધી exibition પણ કરી ચૂક્યા છે. આ બંનેનું સ્વાગત છે સ્ટુડિયોમાં. નવીનભાઈ, શરૂઆત આપનાથી કરીએ. નવીનભાઈ, આપ શું કહેશો? મને સૌથી પહેલો સવાલ એ થાય છે કે ચિત્રો એટલે શું, ડિઝાઇન એટલે શું, અને આ ચિત્રોની ખરેખર કોઈ ભાષા હોય છે કે કેમ? કારણ કે જે પ્રકારના અલગ અલગ થીમ પ્રમાણે exibition થતા હોય છે, પ્રદર્શની મૂકવામાં આવતી હોય છે, ત્યારે કોઈ મેસેજ આપવાની વાત કરવામાં આવતી હોય છે. શું કહેશો?
આપની જે વાતો છે એ બધાથી પહેલાં તે વિચાર કરીએ કે આપણે વિષય પર વાત કરવી છે કે વિવાદ પર વાત કરવી છે.
નહીં, આપણે ચોક્કસ વિષય પર વાત કરીશું.
એટલે વિષય પર વાત કરવી હોય તો સાત રંગને જો ભેગા કરીએ તો સફેદ રંગ થાય, છૂટો પાડે તો સાત રંગ થાય.
જી,
એવી રીતને કોઈ પણ કળા એ રંગને વરેલી છે, કોઈ પણ સંગીત એ સૂરને વરેલું છે.
બિલકુલ, જી
હે, સૂર અને સંગીત એ તો તમે જ્યારે એ અવસ્થામાં પહોંચો, એ એવું કહેવાય છે કે જ્યારે કોઈ પણ પ્રકારના તમે ડ્રગ્સ લો અને એની મેક્સિમમ અસર તમને થઈ ક્યારે કહેવાય કે જ્યારે તમે સંગીત સાંભળી શકો અને રંગને તમે જોઈ શકો, એ અવસ્થા આવે ત્યારે તમે આર્ટિસ્ટ થાય.
હમ જી જી હમ બરાબર છે. જી હમ
મારો કહેવાનો મતલબ એ છે કે જ્યારે આર્ટિસ્ટ હોય તો એને પોતાની ફ્રીડમ તો હોય છે.
બિલકુલ.
સમજી શકાય એમ છે કે સમાજની મર્યાદામાં રહી અને કરવું જોઈએ, પણ ઓશો રજનીશે સરસ વાત કરી છે કે તમને કોઈના માટે પ્રેમ હોય તો પ્રેમ તો આંખોમાં હોય છે, શરીરમાં પ્રેમ તો હોતો જ નથી, રાઈટ?
જી હમ જી હા, બિલકુલ બિલકુલ. જી
ઘણી એવું થતું હોય છે આપણને કે આને આના માટે કેમ પ્રેમ હશે, પણ એને કેમ પ્રેમ છે તમને ક્યાં ખબર છે કે એ શું જોઈ રહ્યા છે.
જી બિલકુલ. જી જી જી
એ જોવું એ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે.
હમ
બીજી વાત ભદ્રેશભાઈ એ છે કે જો કંઈક અશ્લીલતાની વાતો જો કરતા હોઈએ આપણે, તો આપણે ખજૂરાને તો ડેમોલિશ કરી નાખવું જોઈએ, રાઈટ?
જી જી હમ હમ હા બિલકુલ.
આપણે ખજૂરાને કેમ અત્યારે ઇલોરા, અજંતા ઇલોરાની ગુફાઓ તમે જુઓ કે જે સમય એવો હતો કે એ સમયની અંદર ભાષા હતી નહીં અને માધ્યમ હતું શિલ્પ અને કળા.
હમ જી હા, બિલકુલ.
એ ટાઈમે નૃત્ય દ્વારા બી કહેવામાં આવતું હતું અને એ ટાઈમે શિલ્પ દ્વારા પણ કહેવામાં આવતું હતું.
જી હમ જી
અને શિલ્પ શિલ્પના રૂપમાં આવે તે પહેલાં એ પિક્ચરના રૂપમાં સ્કેચીસ થતા હતા અને પછી શિલ્પમાં કન્વર્ટ થતું હતું.
બિલકુલ. ઓકે.
અને એ જે માધ્યમ છે એ માધ્યમ દ્વારા આપણા દાંપત્ય જીવનના અનેક પ્રસંગો એ માધ્યમ દ્વારા રજૂ કરવામાં આવતા હતા.
હમ
અને ઋષિમુનિઓ કહેતા હતા કે એવું જ માધ્યમ આ વડોદરાની જે બહેન છે એણે કદાચ પ્રયત્ન કર્યો છે.
ઓકે. હમ જી ઓકે ઓકે
હવે એમાં કંઈ એવું નથી કે I am favouring or I am against, પણ એક તમે એમ કહો કે ભાઈ તમારે તમારા કાયમ માટે લાલ કપડાં પહેરીને જ ફરવાનું, તો it is not possible.
હા બરાબર. જી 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 સ્વતંત્રતા હોય બધાને.
એટલે ફ્રીડમ બધાને હોવી જોઈએ.
ઓકે પ્રિયાજી, સવાલ એક એ થઈ રહ્યો છે, આપણે ઘણા બધા exibition કર્યા છે. મેં એવું સાંભળ્યું ત્યાં સુધી exibition કોઈ એક પર્ટિક્યુલર થીમ પર હોય છે, તો એનો મતલબ એવો થાય છે કે એ થીમ દ્વારા સમાજને કોઈ મેસેજ આપવા માટે આ પ્રદર્શની કરવામાં આવતી હોય છે?
હા, એટલે એમાં શું હોય છે, ડિપેન્ડ્સ ઓન આર્ટિસ્ટ.
જી
ઘણા લોકો એબ્સ્ટ્રેક્ટ વર્ક ને એવું બધું ઘણું બધું કરતા હોય છે, બટ હું મારી રીતે જે વર્ક કરું છું એ ઓલમોસ્ટ વુમન થીમ પર જ કરું છું.
જી ઓકે.
અને મારું એક જ હોય છે કે મેસેજિવ વર્ક કરું છું. એટલે મારા પેઇન્ટિંગ્સમાં જે આ જે વિવાદાસ્પદ વાત થઈ છે એવું નથી, ન્યુડિટી નથી બિલકુલ.
હમ જી જી
હા, પણ કોઈ કોઈ જગ્યાએ મને પણ આવું ક્યારેક ક્યારેક બતાવવું પડ્યું હતું, પણ બહુ ઓછા કેસમાં.
હમ હમ હમ
બટ હા, હું મેસેજિવ વર્ક કરું છું ને ઓલમોસ્ટ ઘણા આર્ટિસ્ટો છે જે એક સબ્જેક્ટને લઈને જ કામ કરતા હોય છે.
હમ
અને સપોઝ કે હું વુમન પર કરું છું, ઘણા કોઈ નેચરલ લે છે, ઘણા અલગ અલગ સબ્જેક્ટ પર લોકો કામ કરતા જ હોય છે.
યસ. જી હમ હમ નહીં, પણ આ મેસેજ આપવાનું કોઈ ચોક્કસ કારણ હોય છે? કારણ કે કલાકાર છે તો એ કદાચ મેસેજ આપવા કરતા એની કલાનો રસ મેળવવા માટેનું પ્રદર્શન કદાચ કરતો હોય. એની કલાનું જેમ નવીનભાઈ કીધું એ પ્રમાણે કે તો કલામાં ગળાડૂબ થઈ જાય એને જ ખ્યાલ આવે કે કલાકારી શું છે. તો પ્રિયાજી, એ વિશે શું કહેશો આપ?
એમાં હું તમને મેં જેમ પહેલા કીધું કે આર્ટિસ્ટ પર ડિપેન્ડ છે.
જી
હવે હું છું એટલે હું એક અલગ જ સ્ટાઇલથી વર્ક કરું છું.
જી
મને થાય છે કે કંઈક મહિલાઓ માટે હું કરું.
ઓકે
હવે સપોઝ કે આપણે કોઈ પણ વસ્તુ કરીએ છીએ, કોઈ મૂવી હે જે પણ હોય, એમાં એક મેસેજ આપવાનું હોય તો એમાં એક લેંગ્વેજ પ્રોબ્લેમ આવે કે આ લેંગ્વેજ નહીં.
જી હા બરાબર યસ હમ
અને એક આર્ટ એવી વસ્તુ છે કે તમે બધા લોકો કોઈ પણ ઇન્ટરનેશનલ લેવલ પર હું લઈ જાઉં મારું વર્ક તો મને કહેવું ના પડે કે મેં આમાં શું બતાવ્યું છે.
ઓકે ઓકે
વુમન છે એટલે મેં મારી રીતે વુમન થીમને પસંદ કરી છે.
જી હમ જી
અને ઘણા આર્ટિસ્ટ હોય છે કે થીમ પર વર્ક નથી કરતા, એક્સપેરિમેન્ટલ વર્ક કરતા હોય છે.
ઓકે બિલકુલ હા હા
એમને જે ગમતું હોય, ઇવન જે રનિંગ વર્ક જે ચાલતું હોય એ રીતે પણ કરતા હોય છે.
ઓકે નવીનભાઈ, એનો મતલબ એવો થયો કે કલા હોય, સંગીત હોય, એને કદાચ આપણા ત્યાં અથવા દરેક જગ્યાએ પવિત્ર માનવામાં આવે છે. એટલે એવું લાગે આપને કે પવિત્રતાની સાથે જો કદાચ અશ્લીલતા જોડાઈ જાય તો એ કદાચ લોકોને ગમે નહીં અથવા ઉતરે નહીં?
ટ્રુ. ના, એટલે પ્રશ્ન એ છે કે તમે how do define પવિત્રતા?
હમ
પ્રશ્ન એ છે, દાખલા તરીકે એક હિન્દુ સમાજ હોય તો ત્યાં આગળ કોઈ પણ જીવને કાપવો એ હિંસા ગણાય છે, ત્યારે એક બીજો સમાજ છે જ્યાં એને ભોગ ગણાય છે, રાઈટ?
જી હમ બિલકુલ જી જી
તો it varies from, એટલે શંકરાચાર્ય કહ્યું છે તુંડે તુંડે મતિ ભિન્ના, રાઈટ?
હમ બિલકુલ હમ
એટલે મૂળ વાત એ આવે છે કે કોઈ પણ વાત, આજે આપણે વાતની શરૂઆત થઈ તો આપણે વિવાદની વાત કરીએ છીએ કે વિષયની વાત કરીએ?
જી હમ જી બિલકુલ
આજે આપણે વિષયની વાત કરીએ છીએ. એ વિષયની વાત ઉપર તમે ફ્લોરેન્સ તમે જાઓ, જ્યાં અમે ફોર્ચ્યુનેટલી ગમે ફ્લોરેન્સના તમે exibition જુઓ, તમે સેન્ટ પીટરના માઇકલ એન્જલોનું કામ તમે જુઓ.
હમ યસ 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 જી
We are fortunate કે અમને અશ્વિનભાઈ મોદી જે નથી રહ્યા, એમનો દીકરો શૈલેષ મોદી છે અત્યારે, એણે અમને શીખવાડ્યું છે.
હમ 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 બિલકુલ બિલકુલ
પિરાજી સાગરા સાથે અમે કામ કરેલું છે, અમે શીખેલા છીએ.
જી
જોન નિકોલાઈ નામનો એક ખૂબ સરસ આર્ટિસ્ટ, એની સાથે અમે કામ કર્યું છે.
હમ
ત્યાં કોઈ પણ જગ્યાએ અમે જ્યારે કામ કરતા હતા, ઇવન ઇન સેરામિક્સ ઓલ્સો, પહેલાં અમને શીખવાડવામાં આવતું હતું કે there is no gender, it's a human.
હમ જી okay બરાબર છે.
હે, why do you want to define a male and female?
હમ જી જી જી
તમે જ્યારે કોઈ પણ હ્યુમન બોડીમાં તમે જ્યારે સ્ત્રી જોવો છો કે પુરુષ જોવો છો, એ તમારી આંખો જોવે છે.
હમ બિલકુલ યસ જી જી
છે એ હકીકત છે, છે હકીકત છે. તમે બ્રહ્મની ને મોક્ષની વાત કરો તો બ્રહ્મ અને મોક્ષમાં સ્ત્રી પુરુષ નથી, રાઈટ?
હા હમ બિલકુલ જી, આત્માની વાત છે.
એક આત્માની વાત ચાલી રહી છે. એ જે વાતો છે એ વાતો જો અહીંયા સ્વીકારવામાં આવે અને એવી જો આપણે કળા કેળવીએ, જોવાની કળા, સમજવાની કળા, તો આવા કોઈ વિષાદ કે વિષય રહે જ નહીં.
હા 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 બિલકુલ હમ નહીં, પણ એક કલાકાર તરીકે આ પ્રકારનું જો કદાચ ડિઝાઇનની વાત કરવામાં આવે, ચિત્રોની વાત કરવામાં આવે, તો નવીનભાઈ એક એવું હોઈ શકે ખરી અથવા રાખવું જોઈએ ખરી કે એક મર્યાદા હોઈ શકે નહીં, મર્યાદામાં રહીને જ એને આપણે પ્રેઝન્ટ કરીએ?
ચોક્કસ હોવું જોઈએ.
હમ
પણ હું આપને દાખલા સાથે વાત કરું તો સેન્સર બોર્ડની અંદર કોઈ પણ બીજા પ્રોડ્યુસરને એવી છૂટ નથી આપવામાં આવતી જેવી છૂટ રાજ કપૂરે લીધેલી.
જી હા બિલકુલ
પણ રાજ કપૂરને કહેતા આવડતું હતું.
ઓકે હમ હમ
જીસ દેશ મેં ગંગા બહેતી હેમાં જિન્નતને એણે નાતા બતાવી છે.
જી
રામ તેરી ગંગા મેલીમાં એણે પેલું ફીડિંગ કરતા બતાવ્યું છે, પણ એમાં એવી સૌજન્યતા રાખી છે કે જે સમાજ સ્વીકારી શકે.
જી, ઓકે, બરાબર છે.
છતાં પણ એ ટાઈમમાં પણ જ્યારે જેને જે જોવું હતું અને જે એણે પ્રત્યાઘાતો આપવા હતા એ લોકોએ પ્રત્યાઘાતો આપ્યા જ છે, પણ એણે કશું અવાસ્તવિક રેકોર્ડિંગ નથી કર્યું.
હમ હમ હમ. જી જી, બિલકુલ.
આપણે સમજવાની જરૂર એ છે કે આપણને શું કરવા માગે છે.
ઓકે ઓકે ઓકે. હમ. તો પ્રિયાજી, એ જે સમજવાની જરૂર છે ને જે મેસેજ હોય છે, મેસેજ ખરેખર સીધા અર્થમાં લોકો સુધી પહોંચી જાય છે ખરી કે એની પર બી શંકા સવાલો થાય, શું કહેશું?
શંકા સવાલ તો થાય જ, કારણ કે એક આર્ટિસ્ટની નજરથી વર્ક કર્યું હોય એ આર્ટિસ્ટને ખબર છે, પણ જો એ વસ્તુને જોવાવાળા બધા લોકો છે, મતલબ આર્ટ રિલેટેડ છે, કોમન પીપલ જે લોકો જોતા હોય એમની નજર અલગ હોય, એમની વિચાર શ્રેણી પણ અલગ હોય.
હમ. જી, બિલકુલ. જી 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 જી.
સપોઝ કે મેં મારી રીતે વુમનનું જે પણ બતાવ્યું હોય એ હું સમજુ છું અથવા મેં ફીલ પણ કર્યું હોય ક્યારેક તો મેં રાખ્યું હોય, પણ સામેવાળી વ્યક્તિ હોય એ કે ના, આવું તો પોસિબલ જ નથી, કારણ કે એના વિચાર છે એ અહીંયા, એટલે એ પોસિબલ છે કે આર્ટિસ્ટ શું કરે છે એ આર્ટિસ્ટને ખબર છે, પણ એના જોવાવાળા વ્યુઅર છે એના ઉપર પણ ડિપેન્ડ છે.
હા, જી જી જી. ઓકે, બિલકુલ બિલકુલ. હા હા. હમ. પણ હાલની જનરેશનની વાત કરીએ, આજે આપણે એવું વાત કરીએ છીએ કે 21મી સદીમાં જીવીએ છીએ, ટેકનોલોજીની આ સદી છે, જેમાં આપણે આ કલાકારીની વાત કરવામાં આવે તો લોકોની આ કલા જોવા માટેની માનસિકતા આજના સમયમાં જોઈએ તો શું લાગે છે આપને, કે કોઈ બદલાવ લાગે છે? કારણ કે જેમ નવીનભાઈ બહુ સારું રેફરન્સ આપ્યો કે ઘણા શિલ્પ કલાકારોની આપણે વાત કરી છે, ભૂતકાળમાં ઇતિહાસ થઈ ગયો છે અને ત્યાં એ પણ રજૂ કરવામાં આવ્યું છે, ત્યારે લોકો તેને જોતા હતા અને આજની પેઢી પણ એને જોવા માટે જાય છે, તો ડિફરન્સ આપને શું લાગે છે? આજની પેઢી શું વિચારી રહી છે?
આજની પેઢી તો આમ કમ્પેર કરીએ તો બહુ અલગ છે અને એ મોડર્ન છે અને બધી રીતે સ્વીકારે પણ છે.
હમ. જી.
એટલે હું માનું છું ત્યાં સુધી, જો કે મોડર્નિઝમની વાત કરીએ તો અત્યારે વધારે છે લોકો.
હમ.
અત્યારે જે આજકાલના જેમ આ તમે જે આર્ટિસ્ટની વાત કરો છો, એમણે જે એકદમ સાફ સાફ કહી દીધું છે કે મેં આ બતાવ્યું છે, એ એવા ગટ્સ અમારામાં નતા.
જી જી જી. બિલકુલ. અચ્છા.
અમારા ટાઈમે અમે જેમ મેં બધું બતાવ્યું હતું, પણ મેં બહુ જ વિચારી વિચારીને એક એક સબ્જેક્ટ લઈને બહુ વિચારીને, જે ગટ્સ આજકાલની જે જનરેશનમાં છે એવા અમારામાં નતા અને અત્યારે છે હું માનું છું.
ઓકે. હમ હમ. બરાબર. હમ. નવીનભાઈ, ડિઝાઇન અથવા આ ચિત્ર કે ફોટો, આનો તફાવત સમજાવી શકો તો એના માધ્યમથી એને આપણે કોમ્બિનેટ કરીએ એટલે આપણે એને કલા તરીકે ઓળખીએ છીએ.
ટ્રુ.
આનું મને જો કદાચ વિસ્તારપૂર્વક સમજાવી શકો તો શું કહેશો?
અત્યારની ભાષામાં આજે અત્યારના બાળકો જે ચાલી રહ્યા છે, તે સ્માર્ટફોન લઈને ફરી રહ્યા છે, રાઈટ?
જી, બિલકુલ.
તો પહેલાં તો જે અત્યારે આ બહેને જે ડ્રોઈંગ મૂક્યા છે એને 2D drawing કહેવાય, રાઈટ?
હમ. ઓકે.
હવે એ 2D ડ્રોઈંગમાં જો તમને ખરાબ લાગતું હોય, રાઈટ, ચાલો આપણે કોઈ પણ મંદિરમાં જઈએ અને દરેક મંદિરની અંદર દરેક સ્ત્રીને એક એવા સુંદર આકારમાં એક સુંદર અલંકાર પહેરીને એમાં 80% તો વસ્ત્રો હોતા જ નથી.
જી જી. હમ હમ.
હું મંદિરોના જે થઈ મૂર્તિઓ છે એની વાત કરું છું, પણ ઘરણા એવા સરસ મૂકેલા હોય છે કે અને તમે ઊભા રહીને તમે જોયા કરો પણ તમારી આંખમાં વિકાર થતો નથી.
જી બિલકુલ. યસ. જી જી. ઓકે. હા હા હા
પ્રશ્ન એ છે કે તમે જે જુઓ છો એનાથી વિકાર પેદા થાય છે કે વિકાસ થાય છે?
હા. ઓકે.
આટલું જો સમજણ પડી જાય તો, અને જો તમારી કૃતિ હોય એ કૃતિ મેસેજ તમારે જે આપવો છે એ આપવા માંગતા હોય તો that's good enough.
હમ. જી. હા. નહીં, પણ એ કલામાં, એ ચિત્રમાં, એ કલાકૃતિની વાત કરીએ એમ આપણે, એમાં કદાચ કોઈ એવી ખામી કચાશ હોઈ શકે કે જે જોનાર વ્યક્તિને કદાચ એ સાચો મેસેજ નથી મળતો, એને વિકાર તરીકે જોઈ લે છે. તો એમાં આપણે એ વિકાર જેને થાય છે એનો વાંક ગણવો કે એની માનસિકતા એવી છે કે પછી એમાં ક્યાંક ખામી છે કલામાં?
હા, હું આપણે બહુ સરસ વાક્ય છે, હું તમને અત્યારે તમને ઉર્દુ ના આવડતું હોય અને હું તમને ઉર્દુ બતાવું તો તમારા માટે ખાલી લીટા જ છે, રાઈટ?
હમ. જી. યસ, બિલકુલ.
એવી રીતના કોઈ પણ કલાકૃતિને જોવા માટે એ પહેલાં તો એ હોલની અંદર જ્યાં exibition છે ત્યાં તમને એ ખેંચીને લાવવામાં નથી આવતા, તમે સ્વેચ્છાએ આવો છો.
હમ હમ. હા, બિલકુલ. જી જી જી
તમને 5-10% કંઈક રસ છે, કાં તો તમે ખરેખર જોવા આવો છો, કાં તો તમે ટાઈમપાસ કરવા આવો છો, રાઈટ?
જી. હમ. બરાબર છે.
હવે જોવા આવનાર એ એમ કેમ નથી જોતા કે કેટલી સુંદર ફ્રેમ છે, કેટલું સરસ માઉન્ટિંગ કર્યું છે, કઈ હાઇટે મૂક્યું છે, દૂરથી કેટલું લાગે છે, પાસેથી કેવું લાગે છે, સાઈડમાંથી કેટલું લાગે છે.
જી જી. હમ હમ. જી જી. ઓકે.
આ તમે જુઓ ને, રાઈટ?
હમ
આ જુઓ તો તમે હવે ઘણા એવા હોય છે કે દાખલા તરીકે વાત કરીએ તો સાથિયાની વાત કરીએ તો આપણે ત્યાં સાથીઓ પૂજાય છે, that's also painting.
હમ. હા, બિલકુલ. જી.
એનો સાથીઓ જ્યારે ઊંધો થયો ત્યારે હિટલર પાસે ગયો અને હિટલરનો નાશ થઈ ગયો.
હમ. હા, બિલકુલ.
બંને પેઇન્ટિંગ છે, બંને પેઇન્ટિંગ છે.
યસ, બિલકુલ બિલકુલ. જી જી જી.
એ જે વાતો છે ને એ વાતો જો સમજી શકીએ અને પ્રપોઝનેટલી એને એ વાતને આપણે સ્વીકારી શકીએ તો કળા જેવું કોઈ માધ્યમ નથી.
હા હા હા. નહીં, પણ પેઇન્ટિંગ્સ પોતે કંઈક બોલે છે, પોતે કંઈક મેસેજ આપે છે કે પછી કલાકાર એને એ પેઇન્ટિંગ્સના માધ્યમથી પોતાની વાત રજૂ કરે છે?
ના ના, ચોક્કસ ના, પેઇન્ટિંગ પોતે જ બોલે.
અચ્છા.
અમે જ્યાં જ્યાં જઈએ તો અમે એવું કહીએ છીએ કે અહીં શું મૂકવાનું, એ તો તૈયાર થયો હતો એટલે જગ્યા પોતે બોલશે.
હમ. Okay okay okay.
હું આપને APPLE એપલની વાત કરું એના કરતાં હું તમને એપલ બતાવી દઉં ને એટલે વાત પૂરી થઈ જાય, રાઈટ?
જી. હમ. બરાબર છે.
એટલે કોઈ પણ વસ્તુ હોય એ જેટલી વાંચનથી અને જેટલી શ્રાવ્યથી ન સમજાય અને ન યાદ રહે એનાથી વધારે એ ઓડિયો વિડીયોમાં યાદ રહે.
હમ હમ. જી જી જી. હા, બરાબર છે.
અત્યારે આપણા જે તમારા દર્શકો જે જોઈ રહ્યા છો એ ખાલી ખાલી રેડિયા પર સાંભળતા આટલી મજા નહીં આવતી, પણ એ આપણે બંનેને જોઈ રહ્યા છે અને સાંભળી રહ્યા છે.
જી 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 જી. હમ, બિલકુલ. જોઈ શકે છે. યસ, બિલકુલ બિલકુલ.
એ 3D effect જે છે એ 3D effect એ પેઇન્ટિંગ છે.
હા હા હા. ઓકે, પણ પ્રિયાજી, આપણે તો પછી મર્યાદાની વાત કેમ કરીએ? સ્વતંત્રતાની વાત આપણે કરતા હોય ત્યારે પછી મર્યાદાની વાત કેમ આવે? કારણ કે જે ખજુરાહોની વાત કરી, ત્યાં ખુલ્લે આમ છે, લોકો ત્યાં જતા હોય છે, ત્યાં જોવા માટે વિશેષ ટાઈમ કાઢીને જતા હોય છે, તો પછી આપણે એવી વાત કેમ કરીએ છીએ? એક બાજુ સ્વતંત્રતા છે એક્સપ્રેશનની, તો પછી મર્યાદાની વાત કેમ આવે ત્યારે? પછી એક કલાની વાત હોય ત્યારે શું કહેશો?
મર્યાદામાં તો એવું છે કે આ જે છે ખરેખર તો આર્ટિસ્ટ તો મર્યાદામાં હોતો જ નથી, હું જેમ માનું છું.
જી, ઓકે,
જેમ હવે આ કંઈ ને કંઈ ક્રિટિસિઝમ કંઈ ક્યાંકથી આવતું હશે કે કોઈ કરતા હશે, પણ હું જ્યાં સુધી માનું છું કે આર્ટમાં મેં તો મર્યાદા ઓછી જોઈ છે.
બરાબર છે. હમ અચ્છા, ઓકે,
હા, અને મેં તો બધાની રીતે ફ્રીલી જે લોકો જેમ એમ.એફ. હુસેન છે સર, એમનું તમે જોયું છે કે એમણે એમની રીતે જ કામ કર્યું, એમને કોઈ મર્યાદા નડી જ નથી.
હા બિલકુલ. હમ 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 જી જી જી,
એટલે આર્ટિસ્ટે ડિસાઈડ કરવાનું છે કે તમે કેટલી મર્યાદામાં તમે રહેવા માંગો છો.
હા હા, ઓકે,
અને ઘણા આર્ટિસ્ટ એવા હોય છે કે તમે કંઈ પણ એનો તમે વિરોધ કરો પણ એ કરશે જ.
હા બિલકુલ.
એટલે એ માઇન્ડસેટ આર્ટિસ્ટનો જ હોવો જોઈએ, હું એમ માનું છું કે હું નથી માનતી કે આર્ટમાં કોઈ મર્યાદા છે.
હમ હમ ઓકે. નહીં, આર્ટમાં મર્યાદા જેવું નથી માનતા, નવીનભાઈ આપે હમણાં કીધું કે એક મર્યાદા હોવી જોઈએ, તો કેમ આપણે આપે આ વાક્ય કહેવાનું કારણ?
હું આપને સમજાવું ભદ્રેશ, અમદાવાદમાં એક આર્ટિસ્ટ છે, એનું નામ રાજન છે અને એ ટેક્સટાઇલમાં પેઇન્ટિંગ બનાવે છે.
જી જી, ઓકે,
એમના 4 ફૂટ બાય 4 ફૂટના પેઇન્ટિંગના વણાટની અંદર ઓછામાં ઓછા 150 કલર હોય, જે કોઈ પેઇન્ટર પણ એ 150 કલર ના કરી શકે.
હમ જી બિલકુલ, યસ, હા,
હવે એમણે બહુ વર્ષો પહેલાં ગણપતિને એક ટોપિક બનાવ્યો અને એ ગણપતિને ફૂટબોલ રમે, એ ગણપતિ ગીલી દંડા રમે, એ ગણપતિ ક્રિકેટ રમે.
જી જી જી, બિલકુલ, જી, હા બિલકુલ,
હવે ગણપતિમાં ટાઈમમાં ક્રિકેટ હશે કે નહીં કંઈ ખબર જ નથી, પણ that freedom is visualized and utilized and presented by the artist.
ખબર નથી, બિલકુલ, યસ yes yes, hmm hmm હા બિલકુલ બિલકુલ,
It was so fantastic. I mean, any artist, if he or she is the artist, then he or she has to think out of the box.
hmm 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 yes yes, hmm પણ આપે કીધું બહુ સરસ વાત છે, ક્યાંક એ કલાને મૂકવા માટેની પદ્ધતિ અથવા તો મૂકવા માટેની જે પ્રક્રિયા છે એ યોગ્ય હોવી જોઈએ, આપ એવું માનો છો નવીનભાઈ?
Absolutely correct. બીજી વાત, તમે બેનને પ્રશ્ન પૂછ્યો, મર્યાદાની વાત કરી, તો ધારો કે એક કપલ હોય, પતિ પત્ની હોય, તો એ બંનેને પોતે કદાચ શાવરમાં સાથે લેવાનું મન થાય, પણ એ જ પુરુષને પોતાના મમ્મી સાથે ના થાય.
હમ જી જી જી, હમ જી, ના થાય, બિલકુલ, જી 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 જી, હા બિલકુલ,
બંને ફિમેલ છે, બંને ફિમેલ છે, તો એ મર્યાદા જે આંખની છે, જે વિચારની છે,
હા,
જી જી જી,
એ જ મર્યાદાથી તમે પેઇન્ટિંગ જ્યારે જોવો ત્યારે તમને ન્યુડિસ ના લાગે.
હમ
બિલકુલ.
ઓકે. પણ પ્રિયાજી, એવું લાગે છે આપને તો પછી આજના અત્યારના હાલના વર્તમાન સમયના જે કલાકારો છે કદાચ એ કદાચ મિશ્રણ વિચારધારા રાખતા હોય, જેમ નવીનભાઈ કીધું એ ડિફરન્સ સમજવા જે જોનાર વ્યક્તિ છે એને સમજવાની જરૂર છે. પણ મેં હમણાં સવાલ એક કર્યો હતો કે ખામી કચાશ ક્યાંક કલામાં રહી ગયો હોય અથવા પીરસવામાં બરાબર યોગ્ય રીતે પીરસવામાં ન આવ્યું હોય, એ કારણ આમાં આપણે જવાબદાર માની શકીએ ખરી કે હા લોકોને એટલા માટે મેસેજ ખોટો જતો હોઈ શકે?
એટલે હું એ જ ખરેખર તો એવું આર્ટિસ્ટને બધાને ખબર છે શું કરવાનું છે, પણ હું જ્યાં સુધી માનું છું કે આર્ટિસ્ટને કદાચ I think over કહેવાય, હું પોતે આર્ટિસ્ટ છું એટલે કોઈક છે ને ખોટી રીતે એમની પબ્લિસિટી જોઈતી હોય ને એના માટે પણ ઘણા આર્ટિસ્ટ લોકોને ખબર જ છે કે હું આ વર્ક કરીશ ને તો આને બધો વિવાદ થવાનો છે, લોકો કંઈ પણ બોલશે, પણ એ છે ને હાથે કરીને કરશે અને એના લીધે જ એ પાછા એ આર્ટિસ્ટનું નામ પણ થશે.
જી જી જી, હમ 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 હા, ઓકે, અચ્છા,
એટલે હું જ્યાં સુધી માનું છું કે ઘણા આર્ટિસ્ટ હવે આ જે મેડમે જે કામ કર્યું છે ને, આઈ થિંક એમના એક વિચાર એમણે કર્યા છે, એટલે બરાબર વર્ક હજી મેં નથી જોયું, આમ જોયું તો છે પણ બહુ આમ ડીપથી નથી જોયું, પણ એમની જે વિચારધારા છે એ બતાવી છે.
બિલકુલ બિલકુલ, હમ હમ જી જી, હા બિલકુલ. જી.
I think એમણે જે સારો વિચાર આપ્યો છે કે જે આ રીતે જે બતાવવામાં, પણ ઘણા લોકોને આર્ટિસ્ટને બધી ખબર હોય છે કે આ વસ્તુ ના કરવી જોઈએ, પણ તો એ કરે છે.
હમ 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 હમ. ઓકે.
તો ત્યાં હું એમ માની શકું કે એમની પબ્લિસિટી, એક અલગ પ્રકારની પબ્લિસિટી જોઈતી હોય છે, એના માટે કરતા હોય છે.
હમ હમ. ઓકે. તો મોટાભાગના કલાકારો અત્યારે વર્તમાન સમયમાં નવીનભાઈ આવું વિચારતા હશે.
મે બી.
તમારે I agree with you.
હમ
ધારો કે બેન છે રસોઈ કરતા હોય અને કુકરમાં સ્ટીમ ભરેલી હોય અને જો એ કુકરની વિસલ ખોલી નાખે તો મોઢું દાઝી જવાનું છે.
હમ. જી જી. બિલકુલ બિલકુલ.
હવે એ જ સ્ટીમથી આપણે ટ્રેન ચાલે છે.
જી.
Both the place the steam સાથે, એક સ્ટીમથી કુકિંગ થાય છે, એક સ્ટીમથી લાંબી 72 ડબ્બાની ખાય.
હમ.
તમે સ્ટીમનો ઉપયોગ શું કરો છો, રાઈટ?
ઓકે.
એવી રીતના આ જે રંગો છે, આ એમાં બ્લેક એન્ડ વ્હાઇટ છે, રંગો છે, એનો તમે કઈ રીતે ઉપયોગ કરો છો અને સામે માણસ કઈ રીતે જોવે છે.
જી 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 જી. હમ. જી.
ટ્રેન ચાલે છે, જેને જવું હશે તે બેસશે, નહીં જવું હોય તો નહીં બેસે.
હમ. બિલકુલ બિલકુલ. જી જી.
એમ આજે exibition થતા હોય છે. કલાકારને જો તમે તમારી રીતે જોવાના હો તો એ કલાકારને તમારા ઘરે બેસાડીને તમારે પે કરીને એને કેવું છે તો આવા પેઇન્ટિંગ બનાય એટલે હું જોતો હું રાજી રહું, રાઈટ?
હા. ઓકે. બરાબર છે. હા, બરાબર છે.
એને બી એક ફ્રીડમ તો હોય છે, એ સમાજને કંઈ કહેવા માગતો હોય છે, રાઈટ?
જી જી જી. ઓકે.
આપણે જે અત્યારે જે ક્રોસ જેન્ડરની વાતો થાય છે, અત્યારે સ્ત્રીઓ પુરુષના કપડાં પહેરે છે અને પુરુષો સ્ત્રી જેવા કપડાં પહેરે છે, સ્ત્રીઓ બોયકટ વાળ કઢાવે છે અને હવે પુરુષો પોની રાખે છે, રાઈટ?
જી જી જી. હા બિલકુલ. જી જી જી. હમ. પુરુષો જે છે, હા. જી જી.
છતાં આપણે સ્વીકારી લીધું છે, રાઈટ?
યસ, બિલકુલ. હા
એવી રીતના આ એક મીડિયા છે, આ એક માધ્યમ છે, આ પેઇન્ટિંગ છે, એક કળા છે.
હા. હમ હમ.
એને તમને સંગીત ના આવડતું હોય તો તમારા પાસે સારેગમા કાંઈ જ નથી, જેને આવડતું એના માટે તો ભગવાન સ્વરૂપ છે, રાઈટ?
હા, બરાબર છે. જી બિલકુલ.
એવી એ કળા છે, એને જોવાની જરૂર છે.
હમ. પણ નવીનભાઈ, આપને લાગે છે કે જો આ કલાની વાત હોય કે કલાકારોની વાત હોય અને આ પેઇન્ટિંગ્સના માધ્યમથી આપણે ચર્ચા કરી રહ્યા છીએ એટલા માટે સમય પ્રમાણે એમાં બદલાવ જોવા મળી રહ્યો છે આપને? એમની વિચારસરણી હોય, એમની કલા પીરસવાની પદ્ધતિ હોય, એમાં આપને બદલાવ જોવા મળી રહ્યો છે?
બદલાવ તમને જોતા આવડવો જોઈએ. 1962 to 65ની અંદર અશ્વિન મોદી નામના એક ખૂબ સુંદર આર્ટિસ્ટ, જેણે તે ટાઈમે કોલાજ કરેલું, રાઈટ?
જી. હા બિલકુલ.
એ ટાઈમે મલ્ટીમીડિયામાં એ કામ કરતા હતા.
જી.
મલ્ટીમીડિયા એટલે તમે જે અત્યારે સમજો તે મલ્ટીમીડિયા નહીં, રાઈટ?
ઓકે.
લોખંડમાં કામ થાય, તાંબામાં કામ થાય, પિત્તળમાં કામ થાય, વુડમાં કામ થાય, એને મીડિયા કે ડિફરન્ટ મીડિયા.
હમ. જી. હા બિલકુલ, યસ. જી. હા બિલકુલ બિલકુલ. હા.
એ જ કામ જ્યારે અમે 68માં અમે પિરાજી સાગરા પાસે આવ્યા ત્યારે એ જ કામ અમે જોયું.
જી. હમ.
એવું જ કામ અમને જ્હોન નિકોલા શીખવાડ્યું. હું તો વાત કરું છું 20 વર્ષ પહેલાંની.
જી જી જી.
હવે એ હજી આજે પણ જીવંત છે, રાઈટ?
ઓકે.
અત્યારના આર્ટિસ્ટો હવે એ કોલાજની પાછળ પડ્યા છે, રાઈટ?
જી જી.
એવું કરવા માગે છે. તો કળાની લાઇનમાં કશું જૂનું પણ નથી, કશું નવું પણ નથી.
Okay.
The thing which you do not see and when you say I am invented, but you not invented, right?
hmm. okay. બિલકુલ. પણ પ્રિયાજી, એક સવાલ એ થાય એટલા માટે કે તો પછી જો કલાકારોની કદાચ અત્યારના કલાકારોની આપણે વાત કરી પ્રમાણે કે મિશ્રણ વિચારધારા હોઈ શકે છે, એમને ખબર પણ હોય છે કે વિવાદ હોઈ શકે અથવા વિવાદ થશે કે કેમ, પણ હું આપને એ પૂછું તો પછી જે વિવાદ થાય છે કદાચ ધાર્મિક લાગણીઓ દુભાવવાના કારણે થાય છે, સાંસ્કૃતિક લાગણીઓ દુભાવવાને કારણે થાય છે, તો એવું માની લેવું કે કલાકારોએ ધાર્મિકતા કે સાંસ્કૃતિક બાબતોને લઈને પોતાની કલા રજૂ ન કરવી જોઈએ?
ના, બિલકુલ નહીં, કારણ કે એ પણ એક પાર્ટ છે લાઈફનું.
જી
તમે ધાર્મિક વસ્તુને તમે ના લાવો એ પોસિબલ જ નથી.
બિલકુલ.
એટલે હું એવું નથી માનતી. હા, પણ એક લિમિટેશન્સ હોય. જેમ આપણે જેમ એમએફ હુસેનની વાત કરીએ તો એમણે જે આપણા લક્ષ્મીજી, આપણા જેને આપણે પૂજતા હોય ને, એમણે બહુ જ અભદ્ર સ્ટાઇલમાં એમણે રજૂ કર્યા હતા.
હમ હા બિલકુલ. જી જી.
એવું ના કરાય.
હમ
પણ ધર્મ તો આવે જ છે વચ્ચે અને કરવું જોઈએ આર્ટિસ્ટે, પણ એની એક જેમ સરે કીધું એવી રીતે કંઈક લિમિટેશન્સ હોય, કંઈક એવું હોવું જોઈએ કે તમે એમ નહીં કે તમને જે ફાવે એ મૂકી દો, કરી દો, એવું ના થવું જોઈએ.
હા, ઓકે. નવીનભાઈ, આ વાતથી આપ સહમત છો પ્રિયાજીની વાતથી, જેમણે કીધું કે ધાર્મિક લાગણીની વાત અને ખાસ દેવી દેવતાનો ફોટોગ્રાફ્સ હોય પણ એને એ રીતે રજૂ કરવામાં આવે જે અશ્લીલ કદાચ દેખાતું હોય, તો એમાં પણ ખોટું બી શું છે, શું કહેશો આપ?
ના, I agree. એમાં એવું છે કે એક સરસ છે કે લોની અંદર એક એવો લો છે કે જે તમે અધૂરો મૂકો તો દંડ થાય અને પૂરો કરો તો દંડ ના થાય, એવો એક કાયદો છે.
હમ હમ બરાબર છે.
એ કાયદો છે સુસાઇડનો.
જી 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 જી. ઓકે. હા બિલકુલ.
તમે સુસાઇડ કરવા જાઓ અને ના જાઓ તો દંડ થાય અને પૂરો કરો તો ગયા, રાઈટ?
જી જી જી. બચી ગયા. યસ બિલકુલ. જી જી જી.
એ હવે એ કાયદો જે છે એ એની જગ્યાએ છે, રાઈટ?
હા હા.
એ રીતે કળા કળાની જગ્યાએ છે.
ઓકે.
તમે કઈ આંખથી જોવો છો?
હમ હમ
તમે સ્ત્રીને બહેન તરીકે જોઈ શકો, તમે સ્ત્રીને મા તરીકે જોઈ શકો, સ્ત્રીને તમે ભગીની તરીકે જોઈ શકો, તારી વાઈફ તરીકે જોઈ શકો.
જી. હમ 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 હમ
તમે કઈ રીતના જોવો છો?
તો આપના કહેવા પ્રમાણે લોકોની સમજ જે શક્તિ છે એમાં સુધારવાની જરૂર છે, સુધાર લાવવાની જરૂર છે.
હવે એ તો આપણા માટે પોસિબલ નથી, એ પોસિબલ નથી અનલેસ કે, એટલે એક સરસ ઇંગ્લિશમાં વાક્ય છે કે if you really want to be leaders, you have to be readers.
યસ બિલકુલ. હા હા. hmm Okay.
વાંચન વગરની વાતો થતી હોય ત્યારે આ પ્રશ્ન ઊભો થતો હોય છે, રાઈટ?
જી. યસ બિલકુલ બિલકુલ.
તમે જે લોકો ઘણા બધા લોકો, મેં તો વાંચ્યું નથી, જેણે જેણે બી આનો વાંધો ઉપાડ્યો હશે એમને ખાલી એટલે કહો કે માઇકલ એન્જલો ને જરા માઇકલ એન્જલો વખતે એને બોડી નહોતા મળતા.
હમ જી. હમ હા બરાબર.
એ બોડી માટે એ રાતના 2 વાગે ઊભા થાય, એ કબરો ખોદે, એમાંથી બોડીને કાઢે, એના સ્કેચીસ કરે અને પછી એ પેઇન્ટિંગમાં કન્વર્ટ કરતો હતો.
હા હા. જી. હમ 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 બરાબર છે.
એ દિવસે માપવા કોને જાય? રાઈટ? હવે એ જે માઇકલ એન્જલોના પેઇન્ટિંગ અને સ્કેચીસ છે એ આજની એમબીબીએસની એનોટોમીમાં વપરાય છે.
જી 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 જી.
હવે મારો મેસેજ એ છે કે આર્ટિસ્ટ તમને ક્યાં ક્યાં હેલ્પ કરી શકે, રાઈટ?
હા. ઓકે.
એ મારો મેસેજ છે.
યસ ચોક્કસ. પ્રિયાજી, આપનો કોઈ મેસેજ ખરો કલાકાર તરીકે આપ પણ મેસેજ આપવા માંગશો? કારણ કે આપણે વાત કરી એ પ્રમાણે જરૂરી છે કે લોકોની વિચારધારા એવી છે કે જે સામે કામ કરી રહ્યો છે વ્યક્તિ એ કલાકાર નથી પણ એ સમાજનો જે કિસ્સો છે ને એ સમાજને આવું કંઈક આપવા માંગે છે, આવી વિચારસરણી છે. શું કહેશો?
નહીં, કલાકાર માટે એક જ મેસેજ છે, કારણ કે કલાકાર તો છે તો જ આપણને કંઈક નવું મળે છે.
જી જી.
નહીં તો તમે વિચારો કે આ લાઈફ જે છે એમાં બહુ નીરસ લાઈફ થશે અગર જો કલાકાર નહીં હોય.
યસ. હમ
એની એક ઇમેજિનેશન તમે જો જોશો નહીં તો તમને આઈડિયા પણ નહીં આવે.
જી.
એટલે હું એક જ કહું કે આર્ટિસ્ટ એમનું વર્ક તો કરે, સારી રીતે કરે જ છે, પણ સમથિંગ જેમ કોઈ પણ વસ્તુ થોડી લિમિટ ક્રોસ થતી હોય તો એમાં જરા, કારણ કે આપણે આ સમાજમાં રહીએ છીએ અને એટલે થોડી કોની લાગણી દુભાય કે કંઈ પણ ધાર્મિક હોય સમથિંગ, થોડું ઘણું એમાં કંટ્રોલ હોય તો વધારે સારું.
ઓકે. હા. હમ હમ જી જી જી. ઓકે દર્શક મિત્રો, આપણે ચર્ચામાં નિષ્કર્ષ એવો કાઢીશું કે લોકોની સમજ શક્તિ છે એ કદાચ સુધરે અથવા તો એ બદલાય તો જરૂરી છે, કારણ કે કલાકાર જ્યારે પોતાની કલામાં ગળાડૂબ થઈ જાય છે ત્યારે એ જે પીરસી રહ્યો છે ત્યારે પીરસવાની પદ્ધતિ પર પણ આપણે સવાલ કરતા હોય છે, ચર્ચા કરતા હોય છે. પછી ધાર્મિક લાગણી હોય કે સાંસ્કૃતિક લાગણીની વાતો કરતા હોય છે. પણ વર્ષો અથવા તો આદિકાળથી આપણે જોતા આવ્યા છે કે આ પ્રકારની અશ્લીલતા નહીં પણ એનો મેસેજ કંઈક અલગ રીતે પીરસવામાં આવતો હોય છે. પણ આજના સમયમાં જો કોઈ કલાકાર આવું કૃત્ય કરે છે તો એને અશ્લીલ બતાવવામાં આવતો હોય અથવા એને ધાર્મિક લાગણી દુભાવવામાં આવતી હોય તેવું કહેવામાં આવતું હોય છે અને ત્યારબાદ પછી વિવાદ તરફ જતા હોય છે. શા માટે પણ આ વિવાદ તરફ? કદાચ નવીનભાઈ કીધું એ પ્રમાણે કે આપણામાં એક ખામી છે કે એ વાત વિશે આપણે જાણતા નથી, એ વાત વિશે આપણે ક્યારેય વાંચ્યું નથી અને એટલા માટે ચર્ચા કરવા માટે ભેગા થઈ જઈએ છીએ. પણ એવું ન થવું જોઈએ. જો એક કલાકારની વાત હોય, એક કલાની વાત હોય તો. આ ચર્ચાને અહીંયા સમાપ્ત કરે છે. આ ચર્ચામાં બંને ભાગ લીધો તે બદલ આપનો આભાર.
Thank you.
ફરી મળીશું દર્શક મિત્રો લોકમંચમાં એક નવા વિષય સાથે. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.